ભાવનગરમાં આવેલી સરકારી સમરસ હોસ્ટેલમાં વિદ્યાર્થીઓના સ્વાસ્થ્યને હાનિ પહોંચાડે તેવું ભોજન પીરસવામાં આવે છે. નોંધનીય છે કે ભાવનગર શહેરમાં વિદ્યાર્થીઓનું આરોગ્ય ફરી એક વખત જોખમમાં મુકાયું છે. અગાઉ પણ વિદ્યાર્થીઓના ભોજનમાં જીવાત અને ઈયળ જોવા મળી હતી, ત્યારે ફરી એકવાર બપોરના સમયે સમરસ બોયઝ હોસ્ટેલમાં વિદ્યાર્થીઓ ભોજન આરોગી રહ્યા હતા, તે સમયે દાળમાં મકોડો જોવા મળ્યો હતો. આ રીતે વિદ્યાર્થીઓના આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા હોવાનું સામે આવી રહ્યું છે.
વિદ્યાર્થી પોતાના ઘરથી દૂર અભ્યાસ માટે જતા હોય છે. અહીં પોતાના અભ્યાસ માટે અનેક પ્રકારના પડકારોનો તેઓ સામનો કરતા હોય છે. વિદ્યાર્થી સારી રીતે ત્યારે જ ભણી શકે જ્યારે તેનું આરોગ્ય સચવાયેલું રહે. પરંતુ ભાવનગરમાં આવેલી સરકારી સમરસ હોસ્ટેલમાં વિદ્યાર્થીઓના સ્વાસ્થ્યને હાનિ પહોંચાડે તેવું ભોજન પીરસવામાં આવે છે. નોંધનીય છે કે ભાવનગર શહેરમાં વિદ્યાર્થીઓનું આરોગ્ય ફરી એક વખત જોખમમાં મુકાયું છે. ભાવનગર શહેરમાં સરકારી સમરસ હોસ્ટેલમાં વિદ્યાર્થીના ભોજનમાં ઈયળ અને લોટમાં જીવાતો જોવા મળી હતી અને ફરી એકવાર પાછું બપોરના સમયે સમરસ બોયઝ હોસ્ટેલમાં વિદ્યાર્થીઓ ભોજન આરોગી રહ્યા હતા, એ સમયે દાળમાં મકોડો જોવા મળ્યો હતો. આમ વારંવાર સમરસ હોસ્ટેલમાં વિદ્યાર્થીઓના ભોજનમાં નબળી ગુણવત્તા સામે આવતી હોય છે. આખરે આવી બેદરકારી શા માટે? ખાસ કરીને વાત કરવામાં આવે તો ભાવનગરની સમરસ બોયઝ હોસ્ટેલમાં 1000 વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. જ્યારે પણ ભોજનમાં નબળી ગુણવત્તા સામે આવતી હોય છે ત્યારે એડમિનિસ્ટ્રેટિવ અને સમાજ કલ્યાણ વિભાગના અધિકારી વારંવાર આવી બેદરકારી સાખી લેતા હોય છે. આખરે શા માટે વિદ્યાર્થીઓના સ્વાસ્થ્ય સાથે રમત રમવામાં આવી રહી છે? વિદ્યાર્થીઓ માણસ છે કે કોઈ જાનવર નથી? પરંતુ અહીં તો વિદ્યાર્થીઓને જાનવર જેવું ભોજન પીરસવામાં આવી રહ્યું હોવાનું સામે આવ્યું છે. આમ ભાવનગરની સમરસ હોસ્ટેલમાં ફરી એક વખત ભોજનની અંદર વિદ્યાર્થીઓના આરોગ્ય સાથે ચેડા થયા છે. અગાઉ પણ વિદ્યાર્થીઓના ભોજનમાં જીવાત અને ઈયળ જોવા મળી હતી, ત્યારે ફરી એકવાર સમરસ બોયઝ હોસ્ટેલમાં વિદ્યાર્થીઓ ભોજન આરોગી રહ્યા હતા અને એ સમયે દાળમાં મકોડો જોવા મળ્યો છે. જોકે સરકાર ભોજન પીરસતી એજન્સીને દર મહિને લાખો રૂપિયા ચૂકવે છે, આમ છતાં વિદ્યાર્થીઓના ભોજનમાં અવારનવાર જીવાત અને મકોડા નીકળી રહ્યા છે. ઉપરાંત ન્યૂઝ ચેનલ દ્વારા સમરસ હોસ્ટેલના સમાજ કલ્યાણ વિભાગના અધિકારીને પૂછતા તેઓએ આ બાબતે પુષ્ટિ કરી છે.